બોલો સદગુરુદેવની જય. હીરસાગર દાદાની જય, ઉગમેશ્વર નાથની જય, રામ સાહેબની જય, કિશન સાહેબની જય, ગિરધારી બાપુની જય, દેવારામ બાપુની જય, ભોજારામ બાપાની જય, સત્રિકમ સાહેબની જય, ખોડીદાસ ભગવાનની જય, ભરત બાપાની જય, અલખરામ બાપાની જય, સર્વે આ સામે બેઠા જગતની પણ જય. ભરત બાપાએ પણ 1 કલાક બોલ્યા, પણ બધી બહુ સમજ આપી. અલખ બાપા પણ બોલ્યા 1 કલાક, પણ બહુ સમજ આપી. જે હીરસાગર બાપાનો જે દાખલો આપ્યો અને એમના રિક્ષામાં નહોતું જવું તો ગાડીમાં જવું હતું તો બાપાએ ગાડી મેળવી અને ત્યાં આગળ પણ ખૂબ આનંદ કર્યો અને દાદાની ઘણી જૂની વાતો કરી. એમ અમે પણ દાદા હીરસાગરની તિથિ આવે ને એટલે એક મહિનાથી અમારે મારા ત્યાં બધા આવે, બેસે અને પછી આ આનંદની વાતો થાય. ભરત બાપા કે બાપાની તિથિ આવી છે, આપણે હવે જવું કર્યું, બાપુ જવું કર્યું એમ જ કહે તો ભાઈ લક્ઝરી કરવાની થઈ ગઈ. કારણ કે હરાજ પહેલાં કરાય નહીં. રામાપીરના નોરતામાં જો લક્ઝરી કરવા જાઓ તો એનો ભાવ આસમાને હોય. અને પછી હરાજ ચાલુ થાય, પછી હરાજ ચાલુ થાય પછી તમે કોઈ સાધન કરો ને એટલે એ વખતે શું હોય, કોઈ એ લોકોને કોઈ સારા કામ ના હોય એટલે પછી આપણને વ્યાજબી ભાવે કામ મળે છે. અને એમાંય અમે એ લક્ઝરી શા માટે કરીએ? પહેલાં બાપાના મંદિરે પેલું નરિયાળી ઓરડી હતી, આવું નાનું મંદિર હતું. તાણે હું જતો મારા બાપાની વાહ, તાણે જોઈને આપણને દુઃખ થતું, કીધું આવડો મોટો પરિવાર છે ને આ સમાધિ, આ એક પીરની સમાધિ છે દાદાની, જો હારી થઈ જાય તો સારું. તાણે અમે આ સંકલ્પ કરેલો કે કોઈ સારું મંદિર થઈ જાય ને તો સારું. તાણે કિશન બાપા અને રામ બાપા હૈયત હતા અને ત્યારે અમે રજૂઆત કરી હતી કે બાપા આપણે તમે બધા સક્ષમ છો, પણ આ જે શિષ્ય સમાજની સાથે મળી અને થોડુંક સહયોગ માગીને આ બાપાનું મંદિર સારું બનાવો ને તો આમ ઘણું સારું કહેવાય, તમે સો ત્યાં સુધી થઈ જાય. કે આ વાત સારી કરી હતી, પણ કે યાર અમારે એ કે ડાયરેક્ટ બધાને ના કહેવાય ને, તમારી જેવાય આજે જો આ વિચાર મૂક્યો તો આ સારું કહેવાય. પણ કીધું તાણા હું તમને આમંત્રણ આલું છું, તમે પહેલાં જ અમારા ત્યાં ઘોડાકેન અનાજ ગોડાઉનની ચાલીમાં આવો. તાણા અમે ઝૂંપડા જ કહેતા હતા, પતરાળા ઘર હતા. એટલે તમે અહીં આવો અને અમારે જે બને શરૂઆત કરીએ. પહેલો જ ફાળો એ મંદિરનો, હીરસાગર બાપાના મંદિર બનાવવાનો ફાળો ખોડદાસ બાપા હૈયાત, કિશન બાપા આયા, દેવમાં આયા અને અમારે પેલા નટુભાઈના એવો ભાવ થઈ ગયેલો કે મારે જમણવાર રાખવો. અને કીધું ભાઈ આ તો 100-150 માણસ થશે. નાના કે મારે જ રાખવો. કીધું સારું હેડો. તો જમણવારે સારો કર્યો એ વખતમાં. અને ખોડદાસ બાપાની હાજરીમાં એ આજથી ઓછામાં ઓછા 37-37 વર્ષ થઈ ગયા. એ વખતમાં 1501 રૂપિયો ખોડદાસ સત્સંગ મંડળે મંદિરમાં પહેલો જ ફાળો આપ્યો હતો. ખોડદાસ બાપાના નામથી તો તમે આપો ગુરુજીને. અને કિશન બાપા હાજર હતા ત્યારે બાપુનગરનું મંડળ, સૂર્યોદય ગણપત, ધાબર, આ બધાનું મંડળ બધાને અમે બોલાયેલા, જેથી કરીને લોકોને રજૂઆતની ખબર પડે ને કે આ શા માટે બોલાયા. પછી તો એ શરૂઆત થઈ તે પેલા મંડળ કે બાપા અમને તારીખ આલો, પેલા કે અમને તારીખ આલો, ને એમાં તો પૂર આવી ગયું ને તે બાપાનું મંદિર અત્યારે હાલ આ સમાધિ મંદિર ને એ શરૂઆતથી થઈ હતી. પછી બાપા કિશન બાપા રામ બાપા બધા હતા, પણ પેલી ધજા અમારા ગુરુજીની લેતા તાણે આવડી નાની ધજા લાવતા અને કે રામ સાહેબ એમ કહે કે ખોડદાસ લાવો તમારી ધજા, દાદાને ચડાવીએ પેલી. પછી ગીજામાં કાઢી અને એક મારા હાથે કેવું હાથી કિલોનો મોટો ટૂટકો ત્યાં લાઈન આપી અને પછી ચાંદલા કર્યા રામ બાપા ને કિશન બાપા ને પછી ધજા ચડાવતા હતા. બાપા છેલ્લે છેલ્લે અમારે બાપા ગયા એ વખતે કહેતા કે આમાં ધ્યાન રાખજો, વચનમાં હું ભેળો છું અને જ્યાં જ્યાં સંતોના સંત મેળાવડા થાય અને એમાં તમે ખાસ તો મારો ગુરુદ્વાર ભૂલતા નહીં. અને જો દયા કૃપા તો બધાના પર થશે, પણ કે મારી ધજા તમે ચડાવવાનો નિયમ રાખજો. તો આજે 40 વર્ષ થઈ ગયા, બાપાના 34-35મું વર્ષ આવશે. એ ધજાના નેજા થઈ ગયા. અમે બસમાં જતા, ગાડીમાં જતા, અને હવે અત્યારે આ લક્ઝરી કરીએ હે તો 400 દાડા હોય લક્ઝરી કરું હું ને નામ લખું હું તો 56ની સીટ હોય અને તોય અંદાજે કોઈ 5-6 જણા બહાર બેસીએ, તે પછી મારે 20 જણા ના પાડવી પડે કે બાપા જગ્યા નહીં. ખરેખર આ ગુરુ કૃપા નહીં. એટલે આ ગુરુ મહારાજની દયા. અને એક બીજું નાનું એક દ્રષ્ટાંત કહી અને વાણીને વિરામ આપીએ, કારણ કે આપણે હવે બે બાપા કે થોડું બોલો તો આશીર્વાદથી બોલીએ હો ને, કે આપણે તો કોઈ હિંમત નહીં, ખોડદાસ બાપાની દયા. આજે આ સભા જે બેઠી છે ને, આજે આ ગદગંગા જે બેઠી છે ને, આજે અમારે આ જાનતીભાઈ ખુશાલભાઈ, એમનું ગામ ઘાંજ અને આખા જે એમનું કહેવાય છે, પણ આ એ ખોડદાસ બાપાના શિષ્ય હ, ખોડદાસ બાપાના શિષ્ય હ. એમને એક વખત ઉપદેશ લેવાનો ભાવ થયો ને, એટલે કિશન બાપાનું અમે દાડે ભજન રાખ્યું હતું. ટાઈમ નતો, રાતે બીજે હતું, એટલે કે આપણે બાપાનું કિશન બાપા દાડે રાખો, અમારા બાપાની હાજરી. તો કિશન બાપા 4-5 પુરુષોને સમજાવવાના હતા ને, એટલે એક ઘરમાં લઈ ગયા બાપાના. પછી અમારા જાનતીભાઈ કે મારે સમજવું હોય, તે કીધું જા બેસી જા. આ તો ઘણા વર્ષની વાત. પછી ત્યાં ગયા એટલે પેલો ભાઈ હે ને કે ભાઈ અમારે ઘર પૂરતું સમજવાનું, નીકળો બહાર, કે બીજા કોઈ નહીં, કે બીજા બધા બહાર નીકળો, કે અમારે ઘર પૂરતું સમજવાનું. તો એ ઘર તો બધું સમજી જ ગયું. પછી બહાર આવીને મને કે આવડા તો આવું કે શું કરશું? કીધું શાંતિ રાખો, આપણા બાપા નહીં. કીધું એ બાપાના બાપા બધા એક જ છે ને. વચન તો તમે જ્યાં જુઓ ને તો પ્રહલાદે જે 5 કરોડ તારે ને તાણે આ વચન હતું, હરિચંદ્રએ 7 કરોડ તારે ને તાણે આ જ વચન હતું, કૃષ્ણ ભગવાન પાંડવોએ 9 કરોડ તારે તાણે આ જ વચન હતું, બળી રાજાએ જે 12 કરોડના તારે ને તાણે આ જ વચન હતું, 10 અવતારે જે આ ભજન કરી સિદ્ધ કર્યું ને એ તાણે આ જ હતું. 84 જે 84નું ખાતું કે 84 જે દેવ હોય ને અને માતા હોય ને એને જે આ ભજન કર્યું ને એ આ જ વચન હતું. તે સિવાય કોઈ પૂજાય નહીં, કોઈ ભજાય નહીં, સમજ્યા? એટલે આ વચન સિવાયની કાંઈ વાત નહીં. એમાં આવી એક સભા બેઠી હતી અને એની અંદર બધા નામી ધર્મી પુરુષો બેઠા હોય, એટલે દેવની આ દેવની સભા કહેવાય. આ રહી એ બધી દેવની સભા કહેવાય. અને એની અંદર જો કોઈ નુગરો માણસ આવી જાય ને તો દેવની સભામાં થોડુંક ઝાખટ પડાય જાય કે આ હારો સમજેલો નહીં ને વારંવાર આવીને જાણતા આગળ આવીને બેસી જાય, કઈ ખબર તો પડતી નહીં. એટલે એવો એમાં કઈ જેવો તેવો એ પુરુષ નહીં હો, જે બ્રહ્માજીનો પુત્ર હોય અને જો નારદજી જેવા જો સમજેલા ના હોય અને માથે એમના ધણી ના હોય, એમના ગુરુ ના હોય, નારદજી જેવા નહીં, નકર નારદજી તો આખી દુનિયાને સમજાવે ને ડોંગરભાઈ, પણ એના માથે જો ગુરુ ના હોય ને તો આ દેવની સભા આખી ઝાંખી થઈ જતી. આઈને બે ખરા પણ ઝાંખી થઈ જાય. ભગવાન કૃષ્ણ બેઠા હોય, બધા અવતારી પુરુષો બેઠા હોય, નામી ધર્મી પુરુષો બેઠા હોય, વશિષ્ઠ મહારાજ, વિશ્વમિત્ર, આવા એની જેવી સભાઓ હોય એની અંદર. પણ પેલો આવે ને નારાજ, પેલું નાનું એનું લઈને અને પછી બેહે ને એટલે આમ એવું લાગે ઘડીક પછી બેસે, પછી ઘડીક આમ બેસે. એટલે શું હોય, પહેલા જ માણસોને સમજાવી દીધેલા કે આવડો આ જ્યાં જગ્યાએ બેહે ને ત્યાં આગળ કે ગાયનું ગોબર લઈને થોડું ફેરવી નાખવાનું કે, કારણ કે નુગરો માણસ હોય એટલે કે હે આને આપણે પવિત્ર કરી દેવાનું આ દેવ લોકો કે, કારણ કે નુગરો કે આ સમજેલો માણસ નહીં. પછી નારદજીને ખબર પડી કે હારું હું જ્યાં જાઉં ત્યાં અમુક જગ્યાએ બેઠો હોય ને ફરી જગ્યાની જગ્યાએ બેહું તો આ લીલું ચમ હોય છે. અને પછી જુઓ ને તો કે હા હારું કાંઈક કરેલું હોય ખરું કે. પછી સભા વેરાણી ને એટલે એને ભગવાન કૃષ્ણની જોડે જઈ અને પૂછ્યું કે પ્રભુ મારા કે આવું આવું બને છે ને આનું કારણ શું હતું? એ કે જુઓ, તમે જ્ઞાની ધ્યાની પુરુષ છો, તમારી જોડે એક તપોબળ છે અને તમારા એ આ બધા દેવ લોકો ડરે છે. ડરવાનું કારણ એ કે તમે ક્રોધી માણસ ગમે તે બોલી જાઓ તો એ થઈ જાય, તો હામાં માણસ શું હોય તમારે બિયાય એટલે બોલતા નહીં. પણ આજે તમે મને પૂછ્યું એટલે હું તમને જવાબ આપું કે તમારા માથે ગુરુ નહીં, તમે ગુરુ કરાયેલા નથી, તમે નુગરા છો. ખરેખર સભાની અંદર બેહો એવું નહીં કે અલખ બાપુનો ઉપદેશ લો, ભરત બાપુનો લો, કરશન બાપુનો લો. આપણા સમાજમાં ગમે ત્યાં ઘણા મહાપુરુષો હો, ગમે ત્યાં જઈ અને કોઈ મહાપુરુષને તમે સેવી લો એટલે તમે નોકરા ના કહેવાય. ખરેખર તમે જો કોઈ ભલે રાત દાડો માતાજીના દીવા કરતા હોય તો ચાલશે, કલાક કલાક ધ્યાનમાં બેસતા હશે તો ચાલશે, પણ જો ગુરુ નહીં કરાયા હોય ને તો માતા કાંઈ કાંઈ કામ કરવા આવશે? માતા કામ કરવા નહીં આવે છે. મને જો ગુરુ કરાયેલા હશે ને તો ગુરુ આદેશ આપશે કે જા, કાલે પેલા ના થવાનું હોય એને રોક.
આજે નોરતું હોય, પાંચમું નોરતું હોય, કારણ કે કોઈ માતા એવું નહીં કીધું કે કાલે ગાડી લઈને તો ના જતો હોય ને કે ભટકાય ને એક્સિડન્ટ થઈ જાય ને તારો પાટ કપક ભાગી જાય, એવું કોઈ માતાએ આજ સુધીમાં કોઈને કીધું નહીં. અને આજ સુધીમાં અનંતના ગમે એટલા ભુવાઓ થયા હોય પણ કોઈ ભુવાની કોઈ સમાધિ મેં જોઈ નહીં. એ લોકોને શું હોય, ખાટલાના વાણ તોડવા પડ્યા હશે, કઈ દુખી થયા હશે, પરણે મર્યા હશે, હાજરા હાજર વાતું કરતી છે માતા તોય આટલા દુખી થયા હશે. પણ જો આ ગુરુના શરણે ગયા છે ને એના માટે આ નહીં હોય. એના જે સંતનો બાળક બન્યો છે ને એ ખરેખર છેલ્લે છેલ્લે એનામાં જો ધ્યાન હશે, છેલ્લા 11 શ્વાસે પણ એનામાં સુરતા જઈ છે તો એને ધૂપ ધજા અને શ્રીફળ ચડશે, ચડશે ને ચડશે, પણ ભુવાને નહીં ચડે. કારણ કે ગુરુ એટલે તત્વ એવું હોય કે વિશ્વ, આખા જગતની અંદર, વિશ્વની અંદર મોટામાં મોટું તત્વ હોય તો આ 10 અવતારે પણ ગુરુને સેવે. 33 કરોડ દેવતાએ પણ આ ગુરુને સેવે. હા, તો આપણે તમારા મારા જેવાની શું હસ્તી? ખરેખર જ્યારે ના કરાવે તો ગમે ત્યાં સારા લાગે ને એ ગુરુ જે કરાવી લેવા, પણ આ નામદાન મેળવી લેવું, જેથી કરી તમારે શું હોય, જાહેરમાં ભજન ના કરો, આચા જાહેરમાં કરવાનું, સમજ્યા? કારણ કે આ ભજન એવું હોય કે ચંદા સૂરજ ચલતા ના દેખ્યા, ચંદા સૂરજ ચલતા ના દેખ્યા, ચલતી ના દેખી વેલ, હરિનો ભગત ભજન કરતા ના દેખ્યો. આ ત્રણેય કુદરતના ખેલ, ત્રણેય કુદરતના ખેલ કે સરોવર તરોવર સંત ચોથા વર્ષે મેહ, પરમારથને કારણે કે આ ચારેને ધરિયા દે. હવે આ લોકો હોય ને આવા આવડા પુસ્તકો મોટા મોટી ચોપડીઓ લઈને બેહે કે આમાં મારે વેદ જોવો હોય ને વેદનું જ્ઞાન જોઈએ, પણ એમાં ચાહે વેદ ના મળે કે જ્ઞાન ના મળે. કારણ કે આ ચાર વેદ હોય ને જે મેન વેદ, એ તો ધંધે લાગી ગયા કુદરતની સેવા કરવામાં. સરોવર એટલે આ જે મોટા મોટા સરોવર ભરાય છે અને ત્યાં આગળ જે પ્રાણીઓ હો, આપણે એ બધા મહાપુરુષો હો કે કોઈ પણ જાતના એની અંદર એ પા હંસોય આવે ખરા, અને એ આ સરોવરનું કામ કરે હોય. સરોવર એટલે કે આ જે મીઠો લીમડો હોય, મીઠો વખડો હોય, મીઠો બાવર હોય, કોઈ પણ હોય, જે વૃક્ષ ઉગેલું હોય એની હેઠે તમે બેહો ને, 1-2 કિલોમીટર હેડીને તડકે આવ્યો હોય, જો સાયલે બેહો ને તો તમને થોડો હાશકારો મળે, એ સરોવર કહેવાય. અને આ જો સંતની છાયામાં જતા રહો ને, સરોવર તરોવર સંત, એટલે એ તો વાત જ જુદી. અને પછી આજે ચોથા વર્ષે મેં એ તો પરમારથના કારણે આ ચારેને ધરિયા દે. પણ આ જે નારદજીની જે વાત છે ને, એ ભગવાને કહી દીધું કે તમે હવે ગુરુ કરાવી લો યાર, મને કાંઈ આમાં પૂછશો નહીં, અને તમે ગુરુ કરાવી દો એટલે કે આ સભાની અંદર તમને લાયસન્સ મળી જાય, પછી તમે ગમે ત્યાં બેહો, આ રહ્યો લીપણ બીપણ નહીં થાય, ઠંડુ બંડુ નહીં લાગે, અને બધાને તમે ગમશો આવશે. એટલે કે એવું હોય કે હા તમે તમારો પાવર છે કે હું ભજન કરું છું ને હું આમ મોટો ભગવાનનો દીકરો એટલે કાંઈ શું કાંઈ વડાપ્રધાનનો દીકરો હોય એટલે કાંઈ બહુ જબરો હોય, કારણ કે એને થોડું એવું હોવું જોઈએ. એટલે આ ભગવાનની કૃષ્ણ ભગવાને કીધું કે તમે કોઈ પણ સંત જોડે જઈને ગુરુ કરાવી લો. તો કે મારે સંચા હોજવા કે બાપુ તમે જ સમજાવી દો કે આ વચન એવું હેલું નહીં કે હું બધાને સમજાવી દઉં, અને તમે મારા ખાતાના નહીં, કોઈ બીને મારી જોડે બહુ જ ઉપદેશ લેવાનું મન હોય પણ આ ખાતાનો અંશ જ ના હોય તો કેવી રીતે મળે? ભરત બાપા જોડે લેવું હોય, બાપા જોડે લેવું, પણ એ ખાતાનો અંશ ના કોઈ બી મહાપુરુષની સાથે એનું કનેક્ટ હોય લઈ જઈ શકે, પણ મારા એ તમને અપાય નહીં. તો કે તાણ હવે મારે આના શું કરવું? કે જો તાણા હવે આ એક નગર છે, આજે તમે પૂછ્યું એટલે તમને હું રસ્તો બતાવું છું કે આ નગરની ચારે બાજુ ચાર દરવાજા, અને કોઈ બી સવારમાં વહેલા ઉઠો 4 વાગ્યા પછી 5 વાગતાના વહેલા ઉઠો અને દરવાજાની બહાર જાઓ અને કોઈ પણ પુરુષ તમને મળી જાય તો પગ પકડી લેવાના કે તમે મારા ગુરુ હું તમારો. એટલે સારું બાપા. તો પહેલા દિવસે આમણે તો નક્કી કર્યું 4 વાગે ઉઠીને એમનું જે ધ્યાન ધારણા કરી અને પછી દરવાજો ખુલ્યો એટલે નીકળ્યા. નીકળ્યા થોડું આગળ ગયા એટલે એક ભાભો આવતો હતો, માથે ટોપલો હતો અને અહીંયા આગળ બધા રાંધવા ને પેલું બધું આ માછલા કાઢવાનું બધું સામાન ને જાર ને આવું બધું. એટલે આમ જોયું કે અરે આ ચાહી ભટકાણો કે અત્યારે અત્યારમાં કે મારે હવે ગુરુ કોઈ હારા કરાવવાનો હતા ને કે હારો આવો પાહો એ તો લગર વગર જ હોય ને, માથે ફાર્યું મેલું બાંધ્યું હોય ને ધોતી પહેર્યું હોય ને, એટલે તારો દઈ નીકળી ગયો, આમ તો નહીં કરાવવા કે. પછી કાલ જઈશ, કાલ વહેલો નીકળીશ, જો કે બીજા દરવાજે, આ દરવાજે તો આ મળ્યો ને, હવે કાલ બીજા દરવાજે કાલ નીકળીશ કે વહેલો. બીજા દરવાજે બીજા દિવસે 5 વાગે ઉઠીને પછી પાછો બીજા દરવાજે નીકળ્યો કે તો થોડું આગળ ગયો ને પાછો એનો જ ભાભો આવો, એનો જ ભાભો આવો. મારો હારું કે હવે આ ભગવાને કીધું કે તું વહેલો ઉઠીને દરવાજે બહાર નીકળ અને જો કોઈ તને પુરુષ મળી જાય એના પગ પકડી લેજે. હવે આ તો એ બીજા દાડે આનો આવ્યો, મારે આને તો ગુરુ નહીં કરાવવા કે આવા માણસને કરાવું તો લોકો જાણે કે અરે આ માછલા મારે અને આવું બધું કરે ને પછી મારી કિંમત તો જોઈએ ને, હું એ બ્રહ્માજીનો છોકરો હું કે.
ત્રીજા દાડે એને ઈચ્છા થઈ તો ત્રીજો દરવાજો પકડ્યો. ત્રીજા દિવસે દરવાજે નીકળ્યો 5 વાગે, પછી આગળ ગયો તો પાછો એનો જ ભાભો આવ્યો. સારું કે આ તો કાઠું આવ્યું. પછી એને વિચાર થયું કે લાય લાય તને આટલું બધું સોલ્વ કર્યું કૃષ્ણ ભગવાને, તો લાય હું જઈને પૂછું કે ભગવાન હું તો 3 દાડા દરવાજે બહાર જઈ અને ધક્કા ખાધા, પણ કે હારો એક ભાભો માછલા મારી અને પોટલું માથે લઈને આવે અને મને અનુકૂળ નહીં, તો ત્રણેય દાડા હું તો પાછો આવ્યો હોય, એટલે હવે મારે સારું શું કરવું? કે આજે કોઈ બી દરવાજે જાય તો એ મળે ને તોય પગ પકડી લાજે, કે આ તને કહી દીધું કે હવે ચૂકતો નહીં, નકર પછી ચોથા દાડે નીકળ્યા 5 વાગે. ખરેખર એ જ દિવસે એ જ બાબા ચોથા દાડે મળ્યા. પછી પગ પકડ્યા, લે બાપા કે શટોરે શટોરે, કે જો મારી પરિસ્થિતિ તો જો, કે શટોરે કે અડતો નહીં મને. તોય પણ હવે છૂટકો નતો, કારણ કે ગુરુ કરાવવાના હતા, કારણ કે એને દેવની સભામાં પરમિશન લાયસન્સ લેવાનું હતું, એટલે શું કરે? એટલે કે બાપા જો મને શરણે લો અને મારા માથે હાથ મૂકો ને મને ગુરુ કરો. કે ના ભાઈ, તને હું ઓળખતો નહીં પારખ. અરે કે હું બ્રહ્માજીનો, કે અરે જે હોય પણ કે મારે ઉપદેશ નહીં આલો હજુ તને, કે મારે કાંઈ જાણવું તો પડે કે શું હક શું નહીં. કે હું નારદજી છું, કે આ જે હોય અત્યારે હેડ કે મારે જવું હોય, નદીએ જવું હોય ને જે આ હું કાંઈ કામ કરું નહીં આગળ મને ટેકો કરાય, કામ કરાય તો કે જો મને ખબર પડે કે હા તારા મેં કાંઈક ગુરુ શિષ્ય થવાનો કાંઈક ભાવ હોય એવું. ખરેખર આમ જ્યાં તો ખરા, પણ આમ નહીં લોકોને શોષ લેવું, પણ તોય કાંઠા થઈને બધું કર્યું ખરું. પછી કે બાપા મને ઉપદેશ કરો. કે ખરેખર એ દાદાએ નારદજીનો ઉપદેશ કર્યો અને એ દાદા જેવી તેવી હસ્તી હતી નહીં. એ દાદા એક ભીમર ગુરુ કરી અને નારદજીના ગુરુ ભીમરજી થયા. અને નારદજીએ ઉપદેશ લઈ અને ભગવાન જોડે આવ્યા અને ફરીથી પાછા આ દેવની સભામાં આવીને બેઠા. એટલે થોડું તેજ આવ્યું, તેજ કોઈને સંશય ના થયો નારદજીને. અને પછી આમ લાગ્યું કે ના સારું હોય. પછી એ પેલા એક બધું લાંબુ બહુ એ લોકોનું, પણ આપણે શું કે પેલા એ 4 પદ બોલે હે કે હે ગુરુજી, કે હું પેલો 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 જે હંસ હતો કે મારો કાગ કેરો. એટલે કારણ કે લોકોને લડાવવા, લાકડા લડાવવાનું જ કામ હોય ને નારદજી તો અત્યારે તો માણસ નારદજી તો ઘણા થઈ ગયા. જો એક ચાલી હોય, એક સોસાયટી હોય તો ચચાર નારદ હોય. અત્યારે એક નારદે નહીં પહોંચી વળાતું, ચચાર નારદ હોય.
કારણ કે ચાપે જ મહેમાનને ના આવવા દે, એટલે એ ઘરે ચા તમે છોડી દો કે આ છોકરા વાડા ચમ ફરે, કારણ કે ચાપે જ નહીં અંદર આવવા દેતા, પાછા કાઢા મહેમાન. એટલે ખરેખર કે પેલો પેલો જે હંસ આના અવતારે જે હંસ હતો કે કાગ કેરો હતો, એટલે કે હું એ આ પરિસ્થિતિ ભોગવી. બીજો બીજો હંસ કે મારો કે સાધુ કેરો હતો. ત્રીજો હંસ એને હંસ કેરો બતાવ્યો અને દેવની સભામાં એમને પરમિશન મળ્યું, લાયસન્સ મળ્યું. બોલો સદગુરુ દેવની. ભાઈ આરતીનું લાવો જલ્દી.